મહેસાણાની દૂધસાગર ડેરીનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. દૂધસાગર ડેરી પાસે મિલ્ક પાવડરનો પુષ્કળ જથ્થો હોવા છતાં નવી ખરીદી કરવામાં આવી હોવાનો આરોપ લાગ્યો. મહેસાણાની દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલ ચરાડા ગામના એક ગોડાઉનમાં પહોંચ્યા હતા અને આ સમયે ચેરમેન અશોક ચૌધરીના સમર્થકોએ તેમની સાથે ઝપાઝપી કર્યાનો પણ આરોપ છે. ઝપાઝપીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. યોગેશ પટેલનો આરોપ છે કે ચરાડા ગામના ગોડાઉનમાં એક્સપાયર થઈ ચૂકેલો દૂધનો પાવડરનો જથ્થો રખાયો છે. યોગેશ પટેલે દાવો કર્યો કે 300 ટન એક્સપાયરી ડેટવાળો જથ્થો ગોડાઉનમાં સડી રહ્યો છે. યોગેશ પટેલે સવાલ કર્યો કે દૂધસાગર ડેરી પાસે પોતાનો જથ્થો હોવા છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું? દૂધસાગર ડેરીએ એક્સપાયર થઈ ચૂકેલો જથ્થો રાખી ડેરીને કરોડોનું નુકસાન કર્યું છે. આ નુકસાન ડેરીના ચેરમેન અશોક ચૌધરી પાસેથી વસૂલવામાં આવે. શુક્રવારે યોગેશ પટેલે આરોપ લગાવ્યો હતો કે ચેરમેન અશોક ચૌધરીએ તેને માર માર્યો છે. મહેસાણા દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં હોબાળો થયો હતો. ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો. બોર્ડ મિટિંગમાં પ્રશ્ન પૂછતા ચેરમેન ઉશ્કેરાયા હતા અને લાફો માર્યાનો આરોપ છે. લાફો મારતા ચશ્મા અને ચેઇન પણ તૂટી ગયાના આક્ષેપ સાથે Vice Chairman Yogesh Patel police station પહોંચ્યા હતા.
મીડિયા થ્રુ કહ્યું હતું કે ભાઈ, પાવડર અમને 5000 મેટ્રિક ટન ખરીદ્યો ફેડરેશનમાંથી અને અમારો પાવડર એક્સપાયર ડેટ થાય છે, છતાં પણ એનું નિરાકરણ નહીં લાવતા, તો આને અંદર મોટો ગોલમાલ છે. એમડી અને ચેરમેનશ્રીના પૈસા ભોગવવા પડશે, એની ફરિયાદ પણ કરીશું.
કેટલી સ્પેર ડેટ હતી?
2 એપ્રિલ, 2 એપ્રિલનો પાવડર.
2 એપ્રિલ 2025.
25.
હું આ અત્યારે રિપોર્ટ પણ લાવ્યો છું એટલા માટે કે જે જે પણ બેચની તારીખ પૂરી થવા આવી હોય એનું અમારે ત્યાંનું સ્ટાન્ડર્ડ સેમ્પલિંગ થતું હોય છે. આ બધા રિપોર્ટ છે અને એનું અમે એનો રિપોર્ટ ફેડરેશનને મોકલીએ અને ફેડરેશન ગ્રાહ્ય રાખે તો જ એ માલ વાપરતા હોઈએ છીએ. એટલે આટલા કડક નિયંત્રણો વચ્ચે આ કામ થતું હોય અને છતાં પણ પોતાના રાજકીય સ્વાર્થ માટે આ રીતે સંસ્થાને બદનામ કરવાનું જે વાત ચાલે છે એ વાત બરાબર યોગ્ય નથી, કારણ કે આ 5 લાખ ખેડૂતોની સંસ્થા છે અને અમૂલ બ્રાન્ડ તો આજે ગુજરાતના 35 લાખ ખેડૂતોની સંસ્થા છે. તો આવો અમૂલ નામથી વેચાતો પાવડરને આ રીતે બદનામ કરવાની જે વાત છે એ બિલકુલ વખોડી નાખી.